સુરતના ખાડી પૂરગ્રસ્ત વિસ્તારોના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જુદા જુદા વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પૂરની સ્થિતિ છે. સણિયા, હેમાદ, પર્વત પાટિયા અને ડુંભાલ પાણી પાણી છે. ડુંભાલના પર્વત ગામના SMC આવાસમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. સમગ્ર વિસ્તારમાં પાણી પાણી જોવા મળ્યું છે. 5 દિવસથી ખાડી પૂરને કારણે લોકો પરેશાન છે. લોકોના ઘરને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. સુરતના ખાડી પૂરગ્રસ્ત વિસ્તારોના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જુદા જુદા વિસ્તારોમાં જ્યાં પૂરની સ્થિતિ સર્જાઈ છે ત્યાંના દ્રશ્યો છે. સણિયા, હેમાદ, પર્વત પાટિયા, ડુંભાલ, કુંભારિયા સહિતના પૂર અસરગ્રસ્ત વિસ્તારોના આકાશી દ્રશ્યો. સમગ્ર વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું છે. વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. છેલ્લા 5 દિવસથી ખાડી પૂરના કારણે લોકો પરેશાન છે. ઘર અને દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે.